Hello, welcome back. આવી ગયા છો પાછા? યસ, આવી ગયા છે. અગેન ડીવાય બાય ડીએક્સ શોધવાનું છે. હવે જેટલા બી રૂલ શીખ્યા ને એ બધા રૂલનો અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરો એટલે તમારો જવાબ આવી જ જાય. ના આવે એવું બને જ નહીં. જો one by one by one કરીએ, બરોબર? હું એટલા બધા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરાવીશ, એટલા બધા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરાવીશ, તમે થાકી જશો કે સાહેબ બસ બહુ થયું, તમને એવું ફિલિંગ આવશે. જો વાય બરાબર શું છે? વાય બરાબર છે લોગ, ઓકે, વર્ગમૂળમાં a plus x upon a minus x આવું છે. તો અહીંયા તો બધા લોગ બી છે અને વર્ગમૂળ બી છે અને કેટલી બધી જફા છે, તો કોઈ જફામાં પડવાની જરૂર નથી. તમારે આ જે છે પેલા ઘાતને ઉપર લઈ જાઓ, એટલે કે વાય બરાબર શું લખાય? Log a plus x a minus x ની એક દૂત્યાંશ ઘાત ના લખાય? જી હા, લખી શકાય. હવે વન બાય ટુ શું કરવાનું? વન બાય ટુ પાજની જેમ ઉપર રખડે છે, એને કૂદકો મારીને આગળ લાવી દો યાર. એટલું તો કેટલું સિમ્પલ છે. શું લખાશે? વાય બરાબર વન બાય ટુ આગળ આવી ગયું. આને શું લખાશે? Log a plus x upon a minus x. Simple છે કે નહીં? ચલો, આટલું થઈ ગયું. હવે જે લોગમાં ભાગાકાર હોય એને બાદબાકીના ફોર્મમાં લખી શકાય, એ તો બધાને ખબર છે. જે લોકોને ખબર ના હોય એના માટે બે મિનિટનું મૌન. વન બાય ટુ, તો અહીંયા શું લખાશે? Log a plus x minus log a minus x. Done, clear? હવે શું કરવાનું? હવે વિકલન કરી નાખો, પતી ગયું. તો ભાઈ ડીવાય બાય ડીએક્સ બરાબર શું થશે? તો ભાઈ એક દૂત્યાંશનું એક દૂત્યાંશ, log x નું વન અપોન એક્સ એટલે શું થશે? One upon a plus x. અને પછી a plus x નું વિકલન કરો તો a નું ઝીરો, x નું વન, એટલે one minus one upon a minus x. પછી a minus x નું કરો તો a નું ઝીરો માઇનસ x નું માઇનસ વન, તો માઇનસ વન પ્લસ વન કરી નાખો. દાખલો પતી ગયો. લસા લેવો, લસા લઈ લો. તો લસા લો, શું થશે? જુઓ, તમે લસા લેશો તો વન બાય ટુ બ્રેકેટમાં a minus x plus a plus x, a minus x plus a plus x, એટલે ટુ એ ઉપર ટુ એ બચશે અને નીચે a square minus x square બચશે. આ તમારો ડીવાય બાય ડીએક્સ આવી ગયું. What a lovely, what a lovely day it is. Yeah. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. Y બરાબર વર્ગમૂળમાં a sin square x plus b cos square x. Y બરાબર શું છે ભાઈ? જુઓ તો y બરાબર વર્ગમૂળમાં a sin square x plus b cos square x. હવે મારે આનું વિકલન કરવું છે. જેટલા રૂલ કીધા એ રૂલ પ્રમાણે ચાલતા જશો, તમને જવાબ આવડી જશે. પહેલા ઘાતને ઉપર લઈ જાઓ તો શું થશે? વાય બરાબર a sin square x plus b cos square x raise to એક દૂત્યાંશ. હવે ડીવાય બાય ડીએક્સ કરો તો ડીવાય બાય ડીએક્સ કરશું તો બ્રહ્માસ્ત્ર યાદ રાખો, સૌથી પહેલા ઘાતનું વિકલન કરવાનું. સૌથી પહેલી ઘાત કઈ કહેવાય? સૌથી પહેલી ઘાત આ કહેવાય, કેમ કે આ કૌંસની ઉપર વન બાય ટુ છે, આખા કૌંસની ઉપર વન બાય ટુ છે, એટલે પહેલા આપણે એનું વિકલન કરવું પડે. એટલે એ ઘાત આગળ આવી ગઈ વન બાય ટુ, બાકીનું બધું અંદર a sine square x plus b cos square x, એનું એ અચળ રહે અને એક ઘાત ઘટી જાય એટલે માઇનસ વન બાય ટુ થઈ જાય. ગુણાકારમાં ગુણાકારમાં હવે અંદરનાનું વિકલન કરવાનું. તો હવે હું અંદરનાનું વિકલન કરીશ તો એ અંદરના વિકલનમાં મારે એ સાઇન સ્ક્વેર એક્સ નું વિકલન કરવાનું, બી કોસ સ્ક્વેર એક્સ નું વિકલન કરવાનું, બરોબર? તો અગેન જ્યારે મારે એ સાઇન સ્ક્વેર એક્સ નું વિકલન કરવું હોય તો એમાં પણ ઘાત તો છે જ, તો એક ઘાત આગળ એ સાઇન એક્સ નું સાઇન એક્સ અને પછી સાઇન એક્સ નું કરો એટલે કોસ એક્સ થાય. જો એક ઘાત આગળ એ નું એ અને એક ઘાત ઘટી ગઈ, એટલે આ મેં ઘાતનું કર્યું, ઘાતનું કર્યા પછી સાઇન એક્સ નું કર્યું, સાઇન એક્સ નું કોસ એક્સ થયું. એવી રીતે બી કોસ સ્ક્વેર એક્સ છે, તે બી કોસ સ્ક્વેર એક્સ નું મારે વિકલન કરવું હોય તો એમાં પણ એક ઘાત આગળ બી નો બી, એક ઘાત ઘટાડી દીધી, આ મેં ઘાતનું વિકલન કર્યું અને પછી કોસ એક્સ નું વિકલન કરીશ તો માઇનસ સાઇન એક્સ થશે, રાઈટ? અને આ બંનેનો સરવાળો છે, આ બંનેનો સરવાળો છે આની અંદર જો, એટલે ગુણાકારમાં કૌંસમાં આ બંનેનો સમાન મૂકવાનો સરવાળો, તો શું થશે? Two a sin x cos x minus two b sin x cos x. દાખલો પતી ગયો. તમારે હજુ આમાં થોડું તમારે સાદુરૂપ આપવું હોય તો તમે સાદુરૂપ આપી શકો કે two sin x cos x ને sin ટુ એક્સ લખાય, તો ટુ તો શું થશે? A sin two x minus b sin two x થાય. અને હજુ તમારે આગળ વધવું હોય તો sin ટુ એક્સ કોમન નીકળી જાય, સામાન્ય નીકળી જાય, તો બ્રેકેટમાં a minus બી બચે. એટલે આ તમારો જવાબ થયો ડીવાય બાય ડીએક્સ બરાબર આ થી લઈને આ તમારો જવાબ થયો, બરાબર? One by two a sine square x plus b cos square x ની માઇનસ વન બાય ટુ ઘાત ગુણ્યા સાઇન ટુ એક્સ ગુણ્યા એ માઇનસ બી, આ તમારો જવાબ થયો. શું કર્યું? પહેલા મેં ઘાતનું વિકલન કર્યું, આ આ ઘાતનું વિકલન કર્યું, મેઇન ઘાત વન બાય ટુ વાળી ઘાતનું વિકલન કર્યું. વન બાય ટુ વાળી ઘાતનું વિકલન કર્યા પછી કૌંસની અંદર જે છે એનું વિકલન કરવાનું.
ક્લિયર થયું? બરોબર છે. બીજો હજુ એક્ઝામ્પલ લઈએ, બહુ મજા આવશે ભાઈ. કયો એક્ઝામ્પલ છે? Y બરાબર tan inverse x by a. Y બરાબર y બરાબર tan inverse x by a છે ભાઈ. Y બરાબર tan inverse x by a છે. હવે આપણને ખબર હોવી જોઈએ કે tan inverse x નું વિકલન શું છે ભાઈ. તો ભાઈ tan inverse x જે છે એને કંઈક આવું લખી શકાય છે, one upon one plus x square, બિલકુલ લખી શકાય છે. તો અહીંયા x ની જગ્યાએ x by a છે, તો શું લખાશે? Dy by dx બરાબર dy by dx બરાબર one upon one plus x by a no square, કારણ કે અહીંયા x ની જગ્યાએ x by a છે, x ની જગ્યાએ x by a છે, તો જે હોય એ મૂકી દેવાનું. તો હવે x by a નું મારે વિકલન કરવું હોય તો તો ગુણ્યા x by a નું વિકલન વન upon a થાય. અહીંયા x નું વિકલન વન થાય એટલે આપણે ગુણ્યા વન કરીએ છીએ. અહીંયા x by a છે તો x by a નું વિકલન વન upon a થાય, તો ગુણ્યા વન upon a કર્યું. સાદુરૂપ આપી દો તો ભાઈ a square upon a square plus x square ગુણ્યા વન અપોન એ, તો એક એ એક એ કટ, તો a upon a square plus x square. આ તમારો જવાબ આવી ગયો. આ ડીવાય બાય ડીએક્સ થઈ ગયો. This is dy by dx. Simple છે, બહુ જ સિમ્પલ છે, કશું અઘરું નથી. જે રૂલ આપે છે એ રૂલનો યુઝ કરવાનો છે. જો y બરાબર tan inverse one minus cos x one plus cos x. હવે આ સરસ એક્ઝામ્પલ છે. Y બરાબર tan inverse વર્ગમૂળમાં one minus cos x upon one plus cos x. હવે અહીંયા તમારે થોડું છે ને ટ્રિગોનોમેટ્રીમાં ઘૂસવું પડશે. ત્રિકોણમિતિના સમીકરણો જે છે, આપણે ટ્રિગોનોમેટ્રી ફંક્શન જે ભણ્યા એમાં તમારે જવું પડશે, એમાં તમારે દિમાગની બત્તી ચલાવવી પડશે, તમારી અંદરની શકુંતલા દેવી જે છે એ તમારે જગાડવી પડશે, તો તમને જવાબ આવડશે. તમને કદાચ ખ્યાલ હોય તો આવું હતું, one minus cos two theta હોય તો એને ટુ સાઇન સ્ક્વેર થીટા કહેવાય, અને one plus cos two theta હોય તો એને ટુ કોસ સ્ક્વેર થીટા કહેવાય. આ આપણે ગયા જન્મમાં ભણી ચૂક્યા છીએ. મતલબ કે અહીંયા જે ખૂણો છે એનાથી અહીંયા અડધો ખૂણો છે, અહીંયા જે ખૂણો છે એનાથી અહીંયા અડધો ખૂણો છે. તો અહીંયા આપણે સેમ એ રૂલ લગાવીએ બેટા, તો શું થાય? Y બરાબર tan inverse વર્ગમૂળમાં વન માઇનસ કોસ એક્સ છે, તો વન માઇનસ કોસ એક્સ ને હું sine square x by two અડધો કરી નાખ્યો. જે ખૂણો હોય અહીંયા એક્સ છે તો એક્સ બાય ટુ કર્યો, અહીંયા ટુ થીટા હતો તો થીટા કર્યો, તો અહીંયા એક્સ છે તો એક્સ બાય ટુ કર્યો, upon cos square x by two.
લગાવી ફોર્મ્યુલા. હવે sine square x by two, cos square x by two ને શું લખાય? ટેન ઇનવર્સ વર્ગમૂળમાં tan square x by two લખાય. બહુ મસ્ત એક્ઝામ્પલ. હવે અહીંયા સ્ક્વેર છે અને અહીંયા વર્ગમૂળ છે, તો સ્ક્વેર અને વર્ગમૂળ એકબીજાને કાપી નાખે, નલિફાય થઈ જાય, ગેટ લોસ્ટ. તો ખાલી શું બચશે? તો આવું બચશે, વાય બરાબર tan inverse tan x by two. હવે ટેન ઇનવર્સ ટેન કટ થઈ જાય તો વાય બરાબર શું બચે? તો વાય બરાબર એક્સ બાય ટુ બચે. અને હવે ડીવાય બાય ડીએક્સ કરો તો ડીવાય બાય ડીએક્સ બરાબર વન બાય ટુ. દાખલો પતી ગયો. જો તમને આ સૂત્રો ખબર ના હોત તો તમે ગરબા રમતા હોત, હે ઢેંચા ઢેંચા ગરબા રમતા થઈ જાઓ, જો તમને આ ઇક્વેશન ખબર ના હોય. એટલે મેઇન વસ્તુ છે તમને ઇક્વેશન ખબર હોવી અને કઈ ઇક્વેશન ક્યાં વાપરવું અને ક્યારે આવડશે? જ્યારે તમે લોકો વ્યવસ્થિત પ્રેક્ટિસ કરતા હશો ત્યારે. હવે જો અહીંયા છે ટેન ઇનવર્સ, આ મસ્ત એક્ઝામ્પલ છે, two x upon one minus x square, આ પણ સરસ એક્ઝામ્પલ છે. ટેન ઇનવર્સ બરાબર વાય બરાબર વાય બરાબર tan inverse two x upon one minus x square, આ પણ બહુ ટોપ એક્ઝામ્પલ છે. જો મારથી બનતા મેં એટલા બધા એક્ઝામ્પલ્સ મેં અહીંયા લીધા છે જેના કારણે તમને લોકોને વિકલનમાં ઘણી બધી પ્રેક્ટિસ થઈ હશે, મારું એવું માનવું છે ભાઈ, બરોબર છે? તમે મારી આ જે છે, હું જે ઈચ્છું છું કે તમે ઘણી બધી પ્રેક્ટિસ કરો એ પ્લીઝ તમે કરતા રહેજો ભાઈ, બરોબર છે? ઓકે, હવે જુઓ, હવે આપણે અહીંયા આગળ શું કરશું? અગેન બીજી સમસ્યા, બરોબર? આ કોનું ઇક્વેશન લાગે છે? તમે આવું કોઈ ઇક્વેશન જોયું છે? Two tan theta upon one minus tan square theta. Yes, આ કોનું ઇક્વેશન છે? કોઈને ખ્યાલ છે? Two tan theta upon one minus tan square theta, tan two થીટાનું example છે. ટેન ટુ થીટા બરાબર two tan theta upon one minus tan square theta એ ટેન ટુ થીટાનું એક્ઝામ્પલ છે. તો આને અને આને ઓબ્ઝર્વ કરો તો શું લાગે છે? સેમ નથી લાગતું? Two x upon one minus x square, two tan theta upon one minus tan square theta. મતલબ મને એવું લાગે છે કે જો હું અહીંયા એક્સ બરાબર ટેન થીટા એઝ્યુમ કરું તો, કરી નાખો, એઝ્યુમ એઝ્યુમ એક્સ બરાબર ટેન થીટા આપણે એવું એઝ્યુમ કરી લઈએ. ચલો, હવે મૂકી દો અંદર, તો વાય બરાબર tan inverse two tan theta upon one minus tan square theta. તો શું થશે? વાય બરાબર tan inverse tan two theta થશે, tan two theta ટેન ટેન કટ, તો વાય બરાબર ટુ થીટા. વાય બરાબર ટુ થીટા આવ્યું, બરાબર? હવે વિકલન કરવાનું છે. જો એક્સ બરાબર ટેન થીટા હોય તો ટેન તો થીટા બરાબર શું લખાય? તો થીટા બરાબર લખાય ટેન ઇનવર્સ એક્સ. જો એક્સ બરાબર ટેન થીટા હોય, ઓમ સ્વાહા, તો થીટા બરાબર ટેન ઇનવર્સ એક્સ લખાય, ભૂલતા નહીં. તો હવે વાય બરાબર ટુ થીટા છે, તો વાય બરાબર શું લખાશે? ટુ ટેન ઇનવર્સ એક્સ, બરોબર છે? હવે વિકલન કરી નાખો તો ભાઈ ડીવાય બાય ડીએક્સ બરાબર શું થશે? તો ટુ ટેન ઇનવર્સ એક્સ જે છે એનું વિકલન છે one upon one plus x square. ઓમ સ્વાહા, દાખલો પતી ગયો, શોર્ટમાં પતી ગયો. સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે. ખાલી તમને ખબર, અહીંયા આગળ આપણે જે કન્સેપ્ટ લીધા એ કન્સેપ્ટ ટ્રિગોનોમેટ્રીના લીધા, બરોબર? જેટલા તમારા કન્સેપ્ટ પાવરફુલ હશે એટલો તમને વધારે મજા આવશે. ઓકે, તો I think so કે તમને મજા આવતી લાગે છે. મારું માનવું એવું છે ભાઈ, પછી ખબર નહીં આગળ, પછી આગળ ઓમ સ્વાહા થઈ જાય તો ખબર નહીં, બરોબર છે? ચલો હવે આ એક્ઝામ્પલ લઈએ. વાય લોગ એક્સ વર્ગમૂળમાં x square plus a square, બરોબર છે? આ અહીંયા આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. શું કીધું છે ભાઈ? ઉભા રહી જાઓ. લો વાય બરાબર લોગ એક્સ પ્લસ વર્ગમૂળમાં x square plus a square. આ આપણો એક્ઝામ્પલ છે. સિમ્પલ છે, આ તો બહુ સિમ્પલ છે. હવે આમાં કઈ બહુ મોટું સ્વાગત નથી કરવાનું. જો ડીવાય બાય ડીએક્સ કરો તો ડીવાય બાય ડીએક્સ કરશો તો લોગ પહેલા થશે લોગનું વિકલન. તો લોગનું વિકલન વન અપોન એક્સ થાય, તો વન અપોન એક્સ ની જગ્યાએ શું છે? એક્સ પ્લસ વર્ગમૂળમાં x square plus a square ગુણાકારમાં સિમ્પલ. હવે અંદરનું વિકલન કરો તો એક્સ નું વિકલન વન થાય પ્લસ વર્ગમૂળમાં x square plus a square છે. હવે વર્ગમૂળમાં x square plus a square હોય બેટા, વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર, એને x square plus a square ની વન બાય ટુ ઘાત ના કહેવાય? બિલકુલ કહેવાય. તો પહેલા કોનું વિકલન કરવાનું? વન બાય ટુ ની ઘાતનું વિકલન કરવાનું. તો વન બાય ટુ આગળ x square plus a square ની એક ઘાત ઓછી કરો એટલે માઇનસ વન બાય ટુ થાય. વન બાય ટુ માંથી એક બાદ કરો, માઇનસ વન બાય ટુ થાય. હવે ઘાતનું વિકલન થયા પછી અંદરનું વિકલન કરો તો અંદર એક્સ સ્ક્વેર નું વિકલન ટુ એક્સ થાય અને એ સ્ક્વેર નું ઝીરો થાય. દાખલો આપણો અહીંયા પતી ગયો. ડાયરેક્ટ કર્યું. જો આ કોનું વિકલન છે? આ લોગ નું વિકલન છે, બરોબર છે? આ કોનું વિકલન છે? આ હવે અંદરનાનું વિકલન કરીએ છીએ. અંદરનાનું, આ અંદરનાનું, આખા અંદરનાનું વિકલન છે, એટલે કે એક્સ પ્લસ વર્ગમૂળમાં x square plus a square નું વિકલન છે આ રીતે. એમાં આ આ કોનું વિકલન છે? એક્સ નું છે. આ કોનું વિકલન છે? તો આની ઘાતનું વિકલન છે. અને આ ટુ એક્સ કોનું વિકલન છે? તો x square plus a square. જોયું, બહારથી અંદર જઈએ છીએ આપણે.
એ રીતે કરીને જવાનું પહેલા, એ રીતે કરીને જવાનું. ખોટું ના લગાડતા કોઈ કે સાહેબ મજા ના આવી, એવું ના કહેતા પ્લીઝ બેટા, બહુ મહેનત પડે છે લેક્ચર બનાવવામાં. લોગ વર્ગમૂળમાં one plus sin x, one minus sin x, again log આવી ગયું. તો વાય બરાબર લોગ વર્ગમૂળમાં one plus sin x upon one minus sin x છે ભાઈ. ચલો, પહેલા શું કરશું? આ વર્ગમૂળ વાળા ઘાતને ઉપર લઈ લઈએ. Log one plus sin x upon one minus sin x ની એક દૂત્યાંશ ઘાત. હવે આને ઉપાડીને આ બાજુ લઈ દો આગળ, તો વાય બરાબર એક દૂત્યાંશ log one plus sin x upon one minus sin x થાય. હવે આ બંને ભાગાકારમાં છે, તો ભાગાકારમાં જે હોય એને બાદબાકીના સ્વરૂપમાં લખી શકાય. તો લખો ભાઈ, ઓમ સ્વાહા, y by one by two બ્રેકેટમાં log one plus sin x minus log one minus sin x, કૌંસ પૂરો, આ કૌંસ પૂરો. હવે કરી નાખો વિકલન. ચલો, અહીંયા સુધી તો મેં ખાલી સાદુરૂપ જ આપ્યું. इधर तक तो मैंने सादरूप ही दिया है और कुछ दिया ही नहीं है। अब मैं इसमें विकलन करूंगा, अब मैं करूंगा इसका डिफरेंशिएशन। चलो करो, dy by dx બરાબર, dy by dx બરાબર આ જે વન બાય ટુ છે, વન બાય ટુ નું વન બાય ટુ, બ્રેકેટમાં પેલા આ લોગનું કરો તો one upon one plus sin x થાય અને પછી વન પ્લસ સાઇન એક્સ નું કોસ એક્સ થાય. તો આ વિકલન થઈ ગયું. કોનું વિકલન થયું? આનું. હવે માઇનસ નું માઇનસ, તો માઇનસ નું minus, one minus sin x છે તો એનું one upon one minus sin x થાય અને માઇનસ સાઇન એક્સ નું માઇનસ કોસ એક્સ થાય, તો પ્લસ કોસ એક્સ થઈ જશે. આ વિકલન થઈ ગયું. તમારે હજુ આગળ સાદુરૂપ આપવું તમે આપી શકો છો, રાઈટ? આગળ તમે one plus sin x, one minus sin x તમે જે છે એ લસા લઈ લો. વન માઇનસ સાઇન એક્સ અહીંયા ગુણો, વન પ્લસ કોસ એક્સ અહીંયા ગુણો, તમારે જે જફા કરવી કરો. અહીંયા સુધી રાખો તો પણ વાંધો નથી, બરોબર? હા, પણ પેપર ચેકર પર ડિપેન્ડ કરે. એમ કે ભાઈ, આગળ ત્રણ સ્ટેપ કેમ નથી કર્યા, માર્ક્સ કાપવું તો કાપી શકે છે. તમારે છેક સુધી કરવું તો તમે છેક સુધી કરી શકો છો, પણ મેં તમને અહીંયા રાખીને મૂકી દીધા, બરોબર? માં પણ હોય ને ખાલી કોળીઓ આપે, ચવાવાનું, પચાવવાનું અને કાઢવાનું કામ તમારું હોય, બરોબર? એટલે પછી કહો કે સાહેબ, બધા બધું કરાવો તો સાહેબ છે ને બેન્ડ વાગી જશે સાહેબની. એટલે બહુ પછી સાહેબ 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 જિંદગીમાં નહીં કરવાનું, ઇન્ડિપેન્ડન્ટ બનવાનું. જેટલા ઇન્ડિપેન્ડન્ટ બનશો એટલું વધારે મજા આવશે. Sin log x upon x, next example છે. વાય બરાબર sin log x upon x. તો ભાઈ, ભાગાકારનો નિયમ છે, તો ડીવાય બાય ડીએક્સ કરો. પહેલા છેદ અચળ, અંશનું વિકલન કરો. તો અંશનું પહેલા કરવું પડે, તો અંશમાં પહેલા સાઇન છે, તો સાઇનનું કોસ થાય અને કોસની અંદર log x છે એટલે log x, અને પછી log x નું કરો one upon x minus sin log x constant અને x નું વિકલન વન, છેદમાં x નો વર્ગ, છેદમાં છેદનો વર્ગ. ચલો, હવે x વડે ગુણીએ આને તો આપણો આન્સર x x cut થઈ જાય, તો cos log x minus x sin log x છેદમાં x નો સ્ક્વેર. આ તમારો જવાબ થઈ ગયો. This is your answer. જોયું? હા, તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. પ્રેક્ટિસ કરતા રહેજો, હું બહુ બધા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરાવું છું ભાઈ. ઠીક છે? Thank you so much, bye.